સુરેખ સહસંબંધ. તો આંકડાશાસ્ત્ર વિષયનું ચેપ્ટર 1, સુરેખ સહસંબંધ. તો આ ચેપ્ટરમાં પહેલો જ પ્રશ્ન આપને એ થાય કે સુરેખ સહસંબંધ એટલે શું? તો કે બે ચલ વચ્ચેનો કાર્યકરણનો સંબંધ એટલે સહસંબંધ. હવે સહસંબંધમાં એક ચલની કિંમતમાં ફેરફાર થવાથી બીજા ચલની કિંમતમાં જે ફેરફાર થાય છે તે દર્શાવે છે સહસંબંધ. હવે એક્ઝામ્પલ જોઈએ તો કે વરસાદ અને પાક. જો વરસાદ થવાથી કંઈક પાક ઉપર અસર પડશે, તો એક ચલ છે વરસાદ ને બીજો ચલ છે પાક, તો એક ચલની અસર બીજા ચલ ઉપર થાય છે. એવી જ રીતના વેચાણ અને નફો, એવી જ રીતે વિદ્યાર્થીઓની ઊંચાઈ અને વજન. બીજું, સહસંબંધને આર વડે દર્શાવવામાં આવે છે, બરાબર. હવે સહસંબંધની પદ્ધતિઓ છે, સહસંબંધની અલગ અલગ પદ્ધતિઓ છે. પહેલી પદ્ધતિ છે વિકર્ણ આકૃતિની પદ્ધતિ, બીજું છે કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની પદ્ધતિ અને ત્રીજું છે સ્પિયરમેનની ક્રમાંક સહસંબંધાંકની પદ્ધતિ. તો પહેલી પદ્ધતિ છે વિકર્ણ આકૃતિની પદ્ધતિ. વિકર્ણ આકૃતિની પદ્ધતિમાં આલેખ પત્ર પર એક અક્ષ હોય, એક ચલને એક્સ અક્ષ પર અને બીજા ચલને વાય અક્ષ પર દર્શાવીને અને આલેખ પત્રમાં બિંદુઓ દર્શાવીને સુરેખ સહસંબંધની ગણતરી કરવામાં આવે. હવે બીજી પદ્ધતિ છે કાર્લ પિયર્સન, જેને ગુણન પ્રઘાતની પદ્ધતિ પણ કહેવામાં આવે છે. તેને ત્રણ સૂત્રો આપ્યા છે. તો પહેલું સૂત્ર છે આર બરાબર sigma x minus x bar y minus y bar છેદમાં રૂટની અંદર સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો square into sigma y minus y બારનો સ્ક્વેર. હવે આ પદ્ધતિનો ઉપયોગ ક્યારે કરવામાં આવે? તો કે જ્યારે એક્સ બાર અને વાય બાર બંને ચલોના મધ્ય જ્યારે પૂર્ણાંક હોય ત્યારે આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. પૂર્ણાંક એટલે જેમ કે એક્ઝામ્પલ આપું તો કે 20, 25, 30, 32, 35, સરળ રીતે કહું તો કે પોઈન્ટમાં હોવો જોઈએ નહીં, ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરી અને આર શોધી શકાય. બીજી રીત છે, આરનું એક સૂત્ર આપ્યું છે કાર્લ પિયર્સને, n sigma x y minus sigma x into sigma y છેદમાં રૂટની અંદર n sigma x square minus sigma એક્સનો square into n sigma y square minus sigma વાયનો square. તો કે આ સૂત્ર ક્યારે ઉપયોગ કરવો? તો કે જ્યારે એક્સ બાર અને વાય બાર અપૂર્ણાંક હોય, એટલે કે પોઈન્ટમાં જ્યારે એક્સ બાર અને વાય બાર આવે અને બંને ચલોની કિંમત એક્સ અને વાય બંને ચલોની કિંમત જ્યારે નાની હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરીને આર શોધવામાં આવે. હજી એક ત્રીજી રીત છે ને જેને કહેવામાં આવે છે યુવીની રીત. તો યુવીની રીતનું સૂત્ર શું થાય? તો કે આર બરાબર n sigma UV minus sigma U into sigma V છેદમાં રૂટની અંદર n sigma U square minus sigma યુનો square into રૂટની અંદર n sigma V square minus sigma વીનો square. તો હવે અહીંયા યુ ની કોલમ કેવી રીતના બનાવવામાં આવે છે? તો કે એક્સ માઇનસ એ છેદમાં સી એક્સ. એવી રીતના વી, તો કે વી બરાબર વાય માઇનસ બી છેદમાં સી વાય. તો હવે પ્રશ્ન એ થાય કે એ શું છે? તો કે એ છે એ ધારેલો મધ્યક છે અને બી છે એ વાય નો ધારેલો મધ્યક છે અને સી એક્સ છે એ એક્સ ની વર્ગ લંબાઈ છે, વાય છે એ સી વાય છે એ વાયની વર્ગ લંબાઈ છે. તો કે આ યુવીની રીતનો ક્યારે ઉપયોગ કરવો? તો કે જ્યારે બંને ચલમાંથી એક પણ ચલનો જ્યારે મધ્યક અપૂર્ણાંક હોય અને જ્યારે બંને ચલોની કિંમતની સંખ્યા મોટી હોય ત્યારે આ યુવીની રીતનો ઉપયોગ કરવામાં આવે છે. આના પછીના વિડીયોમાં આપણે દાખલા જોશું.